ભાવનગરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતાની બેદરકારી આવી સામે. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની બેદરકારી આવી સામે. એક તરફ શાળામાં આજથી પરીક્ષાનો પ્રારંભ થયો અને શિક્ષણ સમિતિના ચેરમેને બોલાવી એસએમસીની મિટિંગ. એક તરફ શાળામાં ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ છે ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન શાળાના હોલમાં કરી રહ્યા છે સરકારીની વાહવાહી. પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ થઈ રહ્યા છે ડિસ્ટર્બ. કોંગ્રેસના પૂર્વ શિક્ષણ સમિતિના સભ્યોએ હોલમાં આવી માઇક બંધ કરાવ્યું. આ અંગે શાસનાધિકારીએ પણ જાણ કરાતા તેઓ પણ સત્તા સામે થયા લાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનને માઇક બંધ કરાવવાની સૂચના પણ ના આપી શક્યા અને વિદ્યાર્થીઓ વાહવાહી સાંભળી પરીક્ષા આપતા રહ્યા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કોંગ્રેસના પૂર્વ સભ્યોએ માઇક બંધ કરાવી માફી માંગી હતી. ચેરમેને તેમને એવો જવાબ આપ્યો કે શાળામાં પરીક્ષા ચાલે છે, અમને ખબર જ ના હતી.
આયોજન કર્યું, એનું અમલીકરણ થાય છે કે આની અંદર એવું એવું આપણે ભાઈ લખ્યું હોય કે આમાંથી અમે દસ, પછી અન્ય જે બાબતો જે હોય શાળા બહારની આપણને કાંઈ લાગુ ન પડતું હોય તો એ બાબતની અહીંયા ચર્ચા કરીને કોઈ મતલબ છે નહીં. પણ એ સુવિધાઓ એટલી સરકાર જો મહેનત કરે તો એટલી જે છે એ આપણે પણ જાગૃતતા રાખવી. પ્રકારનું શિક્ષણ અહીંયા આપણી શાળામાં આપવામાં આવે, સ્માર્ટ બોર્ડથી, કોમ્પ્યુટર લાઇબ્રેરી, ત્રણ માસે એક દિવસ જે છે એ મીટિંગ કરવાની હોય છે. આ બધી આપણને જે છે એ બાબતોની
તારે તમે મીટિંગ કરો ને, બરોબર છે, કારણ કે પરીક્ષા ચાલે છે એટલે વિનંતી છે, બાકી કઈ વાંધો નહીં.
તમને નથી ખબર પડી કે હવે પરીક્ષા હોય તો ક્લાસ ટીચર
પરીક્ષા પરીક્ષા હોય તો તમે કેમ છે? પરીક્ષા ચાલુ છે વાલીઓ, બાજુમાં પરીક્ષા થઈ છે છોકરાઓ, એટલા આટલું ડિસ્ટર્બ કરવા આવ્યો. સોરી હો, મારી ભૂલ હોય તો. એટલે
નહીં નહીં, અમને ધ્યાન નથી. ના ભાઈ, કીધું નથી.
પરીક્ષા છે આપને ખ્યાલ નથી તો બરોબર છે, પણ આવી રીતે
એ તો નહીં, પરીક્ષા છે ખ્યાલ છે, અમે જઈને આવ્યા છે બે જગ્યાએ, પણ અહીંયા બાજુમાં ક્લાસ છે એ નથી ખબર એમ.
પણ બાજુમાં જ થઈ છે અહીંયા.
હા, પણ એ નથી ખબર, અમને નથી કીધું ભાઈ આચાર્ય કે નથી સીઆરસી કે
હા.
છે એ આપણે
હા, તમે ક્યાં?
માઇક વગર તો આવી રીતે જે છે એ સારી બાબતો જે થતી હોય તો.